કાલોલમાં ભૂમાફિયાઓ દ્વારા સ્થાનિક અને ખાણ ખનીજ વિભાગને પડકાર ફેંકતા ફિલ્મી સોંગના રેતી ખનનના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે. મોરબી વે વિસ્તારમાં આવેલી ભારતી વિદ્યાલય શાળામાં અંગ્રેજી વર્ષના પ્રથમ દિવસને હેપી ન્યૂ યરની જગ્યાએ ભારતી સંકલ્પ દિવસ તરીકે ઉજવાયો, જેમાં શાળાના દરેક વિદ્યાર્થી અને શિક્ષકોએ પોતાના જીવનના ઉચ્ચ સપનાને સાકાર કરવા માટે દ્રઢ સંકલ્પ લીધો અને તે સંકલ્પને પૂર્ણ કરવા માટે તે શું મહેનત કરશે તેની પણ લેખિત નોંધ કરેલ. તેની સામે સામૂહિક દરેકે પોતાના માતા પિતા, ગુરુજીને અને વડીલોને હર હંમેશ આદર સત્કાર કરશે, તેમજ એવું એક પણ કાર્ય નહીં કરે કે જેથી તેના કુળ, સમાજ, દેશને લાંછન લાગે જેવું કટિબદ્ધ સંકલ્પ લીધેલ. શાળાના સંચાલક કૌશલભાઈ મહેતાએ પશ્ચિમી દેશોના તહેવારોનું અનુકરણ કરવા કરતાં આપણી અમૂલ્ય ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવા અને જાળવી રાખવા માટે દરેક વિદ્યાર્થી અને શિક્ષકોને માહિતી આપેલ. શાળાના પ્રમુખ હિતેશભાઈ મહેતાએ આપણી ભારતીય સંસ્કૃતિ વિદેશી સંસ્કૃતિથી શા માટે વધુ ચડિયાતી છે તેની સવિશેષ માહિતી આપેલ. સાથે તમામને વિદેશી સંસ્કૃતિ કરતાં ભારતીય સંસ્કૃતિ અપનાવવા માટે અપીલ કરેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી.